Your name? Victoria. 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 Yeah, Victoria. My name is Meridima. <laughs> say Meridima. Jai Shri Ram, I want to say thank you because I think maybe I don't deserve to be there. But he always say, no, don't worry, they kind. And I'm very shy, I'm very nervous. <laughs> But also, I believe it's everything from God, and uh, it's like dream. Thank you so much, Jai Shri Ram. I so, say mantra. Yeah, he he will give you mantra. Ram Ram. Ram Ram. Ram Ram. Okay. Anant Shaktiyo.

કે દર્શન કરવા માટે આવ્યા છે આપણે એમના પાસેથી જાણીએ અભય ભાઈ જય શ્રી રામ બધા મારો નામ અભય છે અને હું સુરતથી આવું છું હું માતાજીનો સેવક જ છું જેમ આ બધા સેવા કરે મારી એટલી કૃપા માતાજીની છે કે હું અહીંયા આવું છું અને હું આ બેનને કશે મળ્યો તો હું એકચ્યુઅલી ચાઇના રહું છું અને આ બેનને હું ચાઇનામાં મળ્યો હતો અને વાત થતાં થતાં ખબર પડી કે બે દિવસ પછી એમની ઇન્ડિયા આવવા માટેની ફ્લાઇટ છે અને હું પણ બે દિવસ પછી ઇન્ડિયા આવતો હતો તો મેં એમને કીધું તમે મારા ઘરે પધારો તો એ મારા ઘરે અત્યારના મહેમાન બનીને પધાર્યા છે પછી આજે મારા કુળદેવીનું ઠ છે તો અમે મારા કુળદેવી ની ધજા એ ગયા હતા અને ધજા ચડાવ્યા પછી અમે વિચાર્યું કે આજે રવિવાર છે તો માતાજી ના દર્શને જઈએ તો હું એમને આગળ લઈ આવ્યો